ચાલો બીજું. હા ખોડિયાર, હા ખોડિયાર, હા ખોડિયાર, હા. મનવા આવો ને. એ મારી ગઢ ગિરનારની મારી દેવલ દે ખોડિયાર, તમે આવો ને. એ મારી ટોટણીઓ ધરો ગવડાયો. એ મારું વિનો બુવાના. એ લેખ લખનારી મારી દેવલ દે ખોડિયાર, તમે ઉતરો ને. મારી ઉમલ દે, ઉમલ દે રોણી નો. ઓ સરકાર, મારી ખોડિયાર, ખોડિયાર, તમે ઉતરો ને. સુરતની ભૂમિ ને ગઢ ગિરનાર, સુરતની ભૂમિ ને ગઢ ગિરનાર. એ મારી નવઘણની માતા, એનું નામ ખોડિયાર, નામ ખોડિયાર, બાપા નામ ખોડિયાર. સુરતની ભૂમિ ને ગઢ ગિરનાર, સુરતની ભૂમિ ને ગઢ ગિરનાર.
એ ખોડિયાર, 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 એ કદાચ ગઢ ગિરનારમાં હાથ હાથ રોણીઓ એ માં ગાદીનો વારસદાર નતો. એ તે દાડે સોરઠના આહીરોને તે દાડે મારી ગઢ ગિરનારની ખોડિયાર બોલવા મોડી, બોલવા મોડી, બોલવા મોડી. એ હુમલદે રોણી, રાતનો બારનો સુમાર બને, માર બને, માર બને, માર બને. અને કદાચ અતુલ ભુવા, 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 હુમલને રોણીને હારા દાડા જવા માંડ્યા ને અને તે દાડે પેલી છો રોણીઓને જોયું જયું નહીં, જોયું નહીં, જોયું નહીં, જોયું નહીં. તે દાડે પેલી છ છ રોણીઓએ કાવતરો કરવા માંડ્યો, કરવા માંડ્યો, કરવા માંડ્યો. જીગુભા દરબાર તે દાડે જીવતો દેડકો જમીન મેં દાબ્યો, દાબ્યો. અને 9 દુના 18 મહિના અતુલ ભુવા બની ગયા, પણ મારી હુમલદે રોણીને નવઘણ જેવા દીકરાનો જન્મ થતો નતો, નતો, નતો. તે દાડે બોર બોર જેવા ઓહુ મારી હુમલદે રોણીને પડવા મોડ્યા, પડવા મોડ્યા, પડવા મોડ્યા. એ મારી સોરઠની ધણીઓની મારી દેવલદે ખોડિયાર, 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 કદાચ રાતના 12 વાગે તો તું આજે નહીં આવું ને, નહીં આવું ને, નહીં આવું ને, અને મારાથી આ પીડા સહન થતી નહીં, થતી નહીં, થતી નહીં. મારાથી દુઃખ સહન થતું નહીં, થતું નહીં. અરે રે ખોડિયાર, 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 કદાચ તે લાદીને મેથીનું દૂધ પીધું હોય, પીધું હોય, પીધું હોય, અને આજના દાડે જો તું મારી પેઢીમાં ના આવું રાતના 12ના સુમારે, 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 તો મારી દેવલદે ખોડિયારને ધીક પડે. બાપો, બાપો, બાપો.
અને તે દાડે અતુલ ભુવા રાતના 12નો સુમાર બન્યો. અને તે દાડે મારી ખોડિયાર દાસીનો અવતાર લઈને આવી. એ હુમલને રોણી, ગભરાવાની જરૂર નહીં. હું મોમણિયા ચરણનો વાજગરો વાઘ ખોડિયાર છું. કદાચ અતુલ ભુવા ખોડિયારનો કનુ ભુવા બોલેલી કે પેલી બમ પડશે એ ખોટી પડશે, અને બીજી બૂમે જો નવઘણ જેવો દીકરો ના આલું તો મોમણિયા ચરણની ખોડિયાર નથી. બાપો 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 બાપો. હળવે હળવે આવો, ખોડલ રમવા આવો. હળવે હળવે આવો, ખોડલ રમવા આવો. મારી ખોડિયાર કેવા મોડી, કેવા મોડી, કેવા મોડી. એ માં, જાઓ જાઓ જાઓ, એ રાજનગરમાં ઢોલ વગડાવો, શરણાઈ વગડાવો અને હાકર અને ગોર ધોળા વેચાવો. મને દીકરાનો જન્મ થયો છે એવા ઢોલ શરણાઈ વગડાવો. અને તે દાડે અતુલ ભુવા, કનુ ભુવા, પેલી છો છો રોણીઓના મનમાં ઓછું આવ્યું કે પેલું જીવતું દેડકું જમીન માં દાટ્યું છે, તે છતાંય દીકરાનો જન્મ કેવી રીતે થયો? તે દાડે પેલી છ રોણીઓ નવ લખી બાગમાં હેડી. ભાવે જાદવ તે દાડે નવ લખી બાગમાં જીવતું દેડકું જમીન મેથી બહાર કાઢ્યું. અને અતુલ ભુવા, કનુ ભુવા, તે દાડે નવઘણ જેવા દીકરાનો જન્મ થયો. બાપો બાપો. અરે રે ઓ માં ખોડિયાર આવો ને, એ મારો વિધો કુવાનો હયાનો હારનો તમે આવો ને. ઓ મારી લાઠીને મેદીને, ઓ મારી દિવલ દે ખોડિયારના ભગવાન તમે ઉતરો ને. આવો આવો મારો વરોડાનો મધ પાતળીનો વાઘ આવું તો.
જય છે મારી ખોડિયારની જય છે લ્યા.
જય શ્રી
જો કરી આ બે ફૂલ આ પ્રેમથી આપ્યા છે અને આપનારા ધણીને જો એનો વળતો જો સવા મહિનામાં જવાબ ના આલું તો મારી ખોડિયારનું વેણ છે.
મામા.
જો આ મારો લીલુલો મોડો વગાડ્યો છે એવું એની વાડી જો લીલે લીલી કરી ના રાખું તો આ ઘડિયાને મારી ખોડિયારનું વેણ છે લ્યા.
મામા.
હાલ, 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 હાલ.
Hello hello hello
એ ભક્તને જય છે, એટલે ગાયકને જય છે.
hello
ગાયકના ઘર પણનું ગાયનું ઘર પણ ના જાય. મારી વસ્તી બેઠી છે મારી ખોડિયારનો એડો લઈને.
hello.
અને એ એડાઓ જો હું આ ખોડિયાર ઉતરવા દઉં તો મારી ખોડિયારનું વેણ છે લ્યા.
એ
આવો ને આવો, આવો ને આવો ભાવ રાખજો, આવો ને આવો ભાવ રાખજો. થળિયામાં હું હતીશ કરશો નહીં લ્યા. હું તો વેડાની માતા છું લ્યા.
મામા.
જિંદગી જાતી તી પરોણે, જિંદગી જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે. જિંદગી જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે. ધરતી અંબરથી રઢિયો રે. જિંદગી જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે. જિંદગી જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે. ધરતી અંબરથી રઢિયો રે. અમે ખોડિયારથી રઢિયો રે.
જો કદી તાતણીયો ધરો છોડીને આજ બે ઘડી જો લીલુડા મોડવે, લીલુડા મોડવે જો ધૂણવા આવી હોય અને બે ઘડી જો હારું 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 કરીને ના જવ તો મારે ખોડિયારનું વેણ છે લ્યા.
દિલના ખૂને ખૂને દીવા મેં પ્રગટાવ્યા, મારી ખોડિયાર તે વાડા કર્યા. દિલના ખૂને ખૂને દીવા મેં પ્રગટાવ્યા, મારી ખોડિયાર તે અજવાળા કર્યા. એ વેળા જાતી પરોણે, ઉજળા તમારા વરોણે. વેળા જાતી પરોણે, ઉજળા તમારા વરોણે. ઠાકોર ખોડિયારથી રડિયો આ ઠાકોર ખોડિયારથી રડિયો મનો રે.
હે ઘડી જો ધણીએ ધણી તો ઘણા હરખથી અને એડાથી મારો મોડવો રચ્યો છે. વસ્તી તો આજે ખાઈને કાલે ખોટું બોલશે લ્યા, પણ હું માતા ચડી જો તારો આ લીલુડો મોડવો લે અને જો તારું કદાચ ખોટું કરું તો મારા ખોડિયારને પસંદ ના થાય લ્યા.
અરે રે ઓ માં, ઓ ખોડિયાર ખમા ખમા કહેવામાં ફેર હોય છે. અને મજા મજા કહેવામાં ખોડિયાર ફેર હોય છે માં.
જાગર ખમા ખમા કહેવામાં ઘણો ફેર હોય છે, પણ હું ખોડિયાર કહું એટલે ખમા થઈ જાય લ્યા. એમાં કોઈ વેમ એમાં કોઈ વેણ ના પડે લ્યા. જો અમારા ધણીએ, મારો ધણી તો ભોળિયો છે લ્યા, અને ભોળા ભાળાથી વસ્તી હું આમ કહ્યું તેમ કહ્યું લ્યા, તો એને મનમાં ટક્યો છે, એને મારો ભાવથી મોડવો રચ્યો છે.
મમા.
એને પૂછી દે લે વસ્તીએ કઈ કઈ અવળી વાત કરી હતી એને કે લ્યા તો ના થાય. કોઈક તો કે, કોઈક તો કે, પણ આવા ખર્ચા ના કરાય.
પણ દેવી મારી ઓભળજે,
ખોડિયાર, ખોડિયાર,
ટોપલો ભરીને દેવ હોય મોડવે ધૂણે, ટોપલો ભરીને દેવ હોય એમાં મોડવે મોડવે ધૂણે કોઈ દાડો વેલા ના વરે. અને કદાચ આ ઠાકોરના ઓગણે ધૂણવા આયા હોય, એ કેટલાય કુંવારા મુવા પડ્યા છે. હડા તેને શબદ બોલું, હડા તેને દાડે પૈણાવું તો તારા જેવી માતા પૈણાવે. એ કોના આગળ મેં દુઃખ પડ્યું છે, કોને વસ્તી નહીં, કોને કઈ કુમાસીને ઘેરે કુખ હુની પડી છે. ખોડિયાર તું જોડતી હોય તો એની કુખ તું પૂરી કરજે. જાગજે જાગજે મારા એ ઠાકોર ના વંગડાની શોભા, જાગજે રોમ પ્રભુ મારા.
કોઈ બહારથી રોવે છે લ્યા, કોઈ અંતરથી રોવે છે. હું તો ઓતરડામાં પડેલું દેવ છું લ્યા. જો કોઈના અંતરની ને ઓતરડાની જો વેદના ના સમજો તો મને ખોડે ના ઓળખે કોણ? કોઈ બહાર છે, કોઈ ખુલ્લું કરે છે, કોઈ અંતરથી પ્રાર્થના કરે છે. અને આ પ્રાર્થના જો આ દેવી ખોડિયાર જો એના અંતરની વાત ના સાંભળ્યું તો મારી ખોડિયારને લાજ પડે.
મમા.
આ ભરી સભાને જય છે.